હાઉસ ઓફ હ્યુમિનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રોજેક્ટ સિતારીની જાહેરાત કરવામાં આવી છે હાઉસ ઓફ હ્યુમિનિટી ચેરિટેબલ ટ્રસ્ટ પાંચ વર્ષથી શિક્ષણ આરોગ્ય મહિલા ભૂખમરી નિવારણ અને કલ્યાણ જેવા ક્ષેત્રોમાં અવિરત સેવા આપતી અગ્રણી એનજીઓ તેમની નવી ફ્લેગશિપ પહેલ પ્રોજેક્ટ સિતારીના પ્રારંભની ગૌરવભેર જાહેરાત કરે છે બે હજાર વીસથી લઈને અત્યાર સુધીમાં આ સંસ્થાએ વિવિધ પહેલો મારફતે પાંત્રીસ લાખથી વધુ લોકોને પ્રભાવિત કર્યા છે પ્રોજેક્ટ પોષણ જે દ્વારા એસએસજી હોસ્પિટલમાં પચીસ લાખથી વધુ લાભાર્થીઓને પૌષ્ટિક આહાર અને માનસિક સહાય પૂરી પાડવામાં આવી છે પ્રોજેક્ટ સિતારે ખાસ કરીને છ થી અઢાર વર્ષની વય દીકરીઓ માટે રહેનાર બાળગૃહ છે જે સુરક્ષિત પ્રેમાળ અને સશક્ત વાતાવરણ પૂરું પાડે છે શરૂઆતમાં પચીસ દીકરીઓને અહીં ગુણવત્તા સબર શિક્ષણ સંતુલિત પોષણ આરોગ્ય સંભાળ ભાવનાત્મક સહારો અને લાઈફ સ્કીલ ટ્રેનિંગ આપવામાં આવશે વિશેષતા એ છે કે સંસ્થા દીકરીઓને માત્ર ઘર પૂરતું નથી પરંતુ તેમના લગ્ન કે સ્વનિર્ભરતા સુધી સાથ અને માર્ગદર્શન આપવામાં આવશે પ્રોજેક્ટ સિતારે ગુજરાત સરકારના માર્ગદર્શક સિદ્ધાંતો હેઠળ સંચાલિત થશે આવતીકાલે યોજાનાર ઉદઘાટન પ્રસંગે આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી પત્રકાર પરિષદમાં હાઉસ ઓફ હ્યુમિનિટીના પ્રમુખ હર્ષ રાવ નવરત્ન એજ્યુકેશન સોસાયટીના ચેરપર્સન તેજલ અમીન એડ્રોઇડ સ્ટ્રકચરલ એન્જિનિયર્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર શમલ ગ્રેવાલ વિશ્રાંતિ કાઉન્સિલિંગના સેન્ટરના કાઉન્સિલર ડોક્ટર કાનન પરીખ સુરૂચા ઇન્ટરનેશનલ એલએલપીના ડિરેક્ટર રૂચા શુક્લા ઉપસ્થિત રહ્યા ઉદઘાટન સમારોહ પચ્ચીસ જુલાઈના રોજ પ્રોજેક્ટ સિતારેનો ઉદ્ઘાટન સમારોહ આશાપુરી સોસાયટી જૈન મંદિર પાસે અકોટા યોજાનાર છે જેમાં ગુજરાત સરકારના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા ઉપસ્થિત રહેશે મને ખૂબ આનંદ છે કે આપણા વડોદરા શહેરમાં હાઉસ ઓફ હ્યુમેનિટી ટ્રસ્ટ દ્વારા સિતારે જે સિંગલ કે ઓર્ફન છોકરીઓ બાળકો છે છોકરીઓ એમના માટેનું એક હોમનું આયોજન અને એનું લોન્ચ આવતીકાલે થઈ રહ્યો છે આ પ્રોજેક્ટ ખૂબ જ અગત્યનો છે બે કારણ એક તો બાળકો અને એમાં ખાસ કરીને છોકરીઓને વ્યવસ્થિત જે એકલી છે સિંગલ પેરેન્ટ હોય કે પછી મા બાપ વગરની હોય એ લોકોને સારી રીતે એમનું ઉછેર સારો થાય એમને સારું શિક્ષણ મળે એમને ઇમોશનલ સિક્યોરિટી મળે એમનું માનસિક રીતે એમનું ડેવલપમેન્ટ સારું થાય એને લઈને જે આ આખો પ્રોજેક્ટ ઊભો કર્યો છે એ ખૂબ સરાહનીય છે અને બીજું કે આ પ્રોજેક્ટ યુવકો દ્વારા કરવામાં આવ્યો છે હર્ષ મયંક રૂચા શુક્લા અને મંથન શાહ આ ચાર દ્વારા જે આ પ્રોજેક્ટ ઉપાડ્યો છે જેમાં લગભગ પચીસ જેટલી મહિલા છોકરીઓ આવશે આવતીકાલથી તો એ જનરલી યુવકો શોર્ટ ટર્મ પ્રોજેક્ટ્સ કરતા હોય છે કમ્યુનિટીમાં જઈને કામ તો ઘણા જ કરે છે પણ આ જાતનું આટલું મોટું કામ આટલી મોટી જવાબદારી આ ઉંમરે જ્યારે એ લોકો એમની પોતાની કરિયર્સ બિલ્ડ કરે છે ત્યારે પોતાનો ટાઈમ પોતાની મહેનત પોતાનો સમય અને પોતાની શક્તિ આવા કામમાં આપીને જે બહુ ખૂબ જ નાજુક કામ છે ખૂબ જ રિસ્પોન્સિબિલિટીનું કામ છે એ ઉપાડ્યું છે તો આખી સિતારે ટીમને મારા ખૂબ ખૂબ અભિનંદન એજ્યુકેશનમાં ચાલીસ વર્ષથી હોવાથી શિક્ષણનું શું મહત્ત્વ છે એ અને શિક્ષણ જો વ્યવ વ્યવસ્થિત રીતે મળે એની જોડે પોતાનું સ્વાસ્થ્યનું ડેવલપમેન્ટ માનસિક ડેવલપમેન્ટ સિક્યોરિટી ગાઈડન્સ મેન્ટરશીપ આ બધી વસ્તુઓ જો સારી રીતે છોકરીઓને એક લાગણી ભરેલા વાતાવરણમાં સારા માર્ગદર્શનથી મળે તો આ આપણી દીકરીઓ છે જે આમ સમાજમાં ક્યાંય વેડફાઈ જાય કે ખોવાઈ જાય એની જગ્યાએ એમને બહુ જ સારી રીતે તૈયાર કરીને એક ઇમો ઇમોશનલની જોડે જોડે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ એ આપીને આર્થિક રીતે બી એમને એક સશક્ત કરીને સમાજમાં જો જાય તો પોતાનું જીવન પોતાના કુટુંબનું જીવન અને આખા સમાજમાં એની એક રિપલ ઇફેક્ટથી એક જે આપણે પરિવર્તન લાવવું છે એ શક્ય બને તો મારા ખૂબ અભિનંદન સિતારે ટીમને આટલું મોટું કામ આટલી સરસ રીતે આટલા સુંદર ઘરમાં ઉપાડ્યું છે નવરચના એજ્યુકેશન સોસાયટી તરફથી એમને ખૂબ પૂરો સપોર્ટ છે આર્થિક રીતે ટ્રેનિંગની રીતે દરેક રીતે અમે આપીશું આજે હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક નવું પ્રોજેક્ટનું ઉદઘાટન કરવામાં આવશે આવતીકાલે પચીસ તારીખના રોજે જેનું નામ છે પ્રોજેક્ટ સિતારે આ બાળકીઓ માટે એક ઘર બનવા જઈ રહ્યું છે જે બાળકીઓનું જો કે જે અનાજ છે કે સિંગલ પેરેન્ટ છે એ લોકોને એક નવું પરિવાર અહીંયા મળશે સિતારેનું ઉદ્ઘાટન કાલે શ્રીમતી ભાનુબેન બાબરિયાના હસ્તે થશે જે કેબિનેટ મિનિસ્ટર છે વુમન એન્ડ ચાઇલ્ડ વેલફેર તે સાથે અન્ય ડિગ્નેટરીઝ બી અહીંયા મોજૂદ રહેશે મારું નામ રૂચા શુક્લા છે હું હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રોજેક્ટ સિતારે જે શરૂ કરવામાં આવે છે કાલે એનામાં એક એડવાઇઝર તરીકે નિયુક્ત છું પ્રોજેક્ટ સિતારે એક અનોખો પ્રોજેક્ટ છે જે મોડલ અનાથાલયના કન્સેપ્ટ પર ચલાવવા માગીએ છીએ એમાં અમે દીકરીઓને ખાલી રાખવા નથી માંગતા એક ઘરમાં પણ એમને સશક્ત કરવા માંગીએ છીએ એમને કાળજીપૂર્વક સંભાળમાં સંભાળવા માંગીએ છીએ અને એમનું સારી રીતે શિક્ષણ થાય એ પોતાના પગ પર ઊભી થઈ શકે એમને ફાઇનાન્શિયલ લિટરસી ડિજિટલ લિટરસી તેથી લઈને સ્પોર્ટ્સ ટ્રેનિંગ સુધી પણ અમે એમને તક મળે એવું ઈચ્છીએ છીએ અમે આ સંસ્થા જે છે એને અમે એક મોડલ રીતે કરવા માગીએ છીએ જે અમે આગળ જઈને ગુજરાતના હરેક શહેરમાં કરી શકીએ એવું અમે વિઝન રાખીએ છીએ તો આવતીકાલે આપણે આનું ઉદઘાટન કરીશું જેમાં આપણા કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરિયાજી આવવાના છે અને એ આને બધા છોકરીઓને સ્વાગત કરશે આના માટે અને આપણે આનું છોકરો માટે ઓપન કરીશું. થેન્ક યુ. વોચ સ્ટ્રક્ચરલ એન્જિનિયર્સ થી ઓર મેરા ખુદ કા એનજીઓ આસરા હાઇડ્રોઇડ ફાઉન્ડેશન ઓર હમ હર્ષ કે સાથ બહોત سارے પ્રોજેક્ટસ કિયે હુએ હે ઇસલિયે મેં હર્ષ કો બહોત અચ્છે સે જાણતી હું ઓર ચાર પાંચ સાલ સે મેં જાણતી હું ઓર uska jo passion hai uska jo zeal hai jo enthusiasm hai wo mujhe bahut hi attract kiya hai aur agar main sitare ke bare mein bolna chahungi ki ये जो इंस्टीट्यूशन है वो बहुत ही डिफरेंट है दैन वॉट यू सी इन अदर ऑर्फनेजेस क्योंकि यहाँ पर जैसे एक पेरेंट अपने चाइल्ड के बारे में सोचता है उसी टाइप का सोच यहाँ पर मैंने देखा है कि जैसे हम अपने बच्चे को बोलते हैं कि अच्छी स्कूल में तालीम दिया जाए उनका अच्छा हॉबीज़ डेवलप करें उनका स्किल डेवलप करें बस उसी तरीके से हर्ष का जो ये विचार है कि मैं उनका जो भी हॉबी है बी इट डांस बी इट म्यूज़िक बी इट स्पोर्ट्स मैं उन सब को ट्यूटर्स लेके आऊँगा कोचेस रखूँगा और इन बच्चियों को एक ओवरऑल होलिस्टिक डेवलपमेंट का अप्रोच रखूँगा तो ये मुझे बहुत अच्छा लगा है और मुझे पता है कि वो हर्ष ज़रूर इस चीज़ को अचीव कर पाएगा और जहाँ तक होलिस्टिक अप्रोच की बात है तो स्पिरिचुअल अवेयरनेस या जो भक्ति भावना जगाना भी एक पार्ट होता है बहुत ही इम्पॉर्टेंट पार्ट होता है ओवरऑल डेवलपमेंट का तो मुझे याद है कि हर्ष के साथ जब मैं ये प्रेमाइसिस देखने आई थी तो हमारा एक कॉन्वर्जेसन हुआ था कि ही वॉज़ अ लिटिल कन्फ्यूज़्ड कि मैं जो हमारा पूजा रूम है यहाँ पर उसमें क्या रखूँ क्योंकि बहुत सारे डिफरेंट फेथ्स डिफरेंट रिलीजन्स की बच्चियाँ यहाँ पर यहाँ पर आएंगी तो मैं ये जस्टिस कैसा कर पाऊँगा कि कौन से टाइप के भगवान और किस भगवान को यहाँ पर मैं लाऊं तो मैंने एक ही चीज़ बताया था कि भाईलाल अमीन जो जनरल हॉस्पिटल है उसमें मैंने देखा है कि एक रूम है जहाँ पर बहुत सारे अलग अलग फ़ेथ या रिलीजियस के सिंबल्स रखे हुए हैं तो मैंने बोला कि क्यों ना तू ये यह चीज़ यहाँ पर अडोप्ट कर कि तुम बच्चों को शुरू से सिखाओ कि सब फ़ेथ सब रिलीजन को रेस्पेक्ट करना और प्रेयर करना तो उसका जो विलिंगनेस है उसने तुरंत ही इस चीज़ को मान लिया और बोला कि दैट्स अ वेरी गुड आइडिया और मैं ये चीज़ इम्प्लीमेंट करूँगा तो जिस बच्चे में इम्प्लीमेंटेशन का भावना है वो बहुत सारे चीज़ों को अडॉप्ट करना नए आइडियाज़ को अडॉप्ट करना और इम्प्लीमेंटेशन करना चाहता हो तो ऑब्वियसली वो प्रोजेक्ट ना ही सिर्फ हर्ष के लिए नहीं पर इन जो बच्चियों यहाँ पर रहेंगी उनके लिए बहुत ही अच्छा बेनिफिशियल रहेगा तो मैं हर्ष को ऑल द बेस्ट बोलना चाहूँगी उन बच्चियों को एक अच्छा फ्यूचर मिलेगा यहाँ पर और जब दे आर रेडी टू फेस द वर्ल्ड देन दे आर रेडी एंड दे विल बी श्योरली यू नो बी सक्सेसफुल इन देयर लाइफ जर्नी तो ऑल द बेस्ट टू हर्ष एंड हिज एंटायर टीम एंड फ्रॉम आसरा की तरफ से मैं यही कहूँगी कि मेरा फुल कमिटमेंट है उसके यू कैन कंसिडर आसरा टू बी ए पार्ट ऑफ एन एक्सटेंडेड फैमिली સિતારે એક નવું ઘર એક સપનું અને એક નવું ભવિષ્ય આ ફક્ત એ એક પ્રોજેક્ટ નથી પણ આપણા સમાજની અંદર સમાનતા લાવવા માટેનું એક બહુ જ મોટું અભિયાન છે આઈ અપીલ ટુ ધ સોસાયટી ટુ ધ કમ્યુનિટી આઉટસાઇડ કે આ ફક્ત એક નર્ચરિંગ સ્પેસ નહીં પરંતુ એક કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટીની સાથે ફક્ત ચેરિટી કે ડોનેશન નહીં પરંતુ તમારી પાસે જે કાંઈ અવેલેબલ છે તમારા પોતાના સ્કિલ સોર્સિસ એ આપણે આ છોકરીઓને આપીએ અને એ લોકોને પણ એક એવું જીવન આપીએ કે જ્યાં એ લોકો સમાનતા મહેસૂસ કરી શકે ઉમાશંકર જોશીએ ખૂબ સુંદર રીતે કીધું છે રોમે રોમે જીવતો માણસ દરેક જાગૃતિ સ્પંદન અને ચેતનાની સાથે કદાચ સિતારે એ આ જ અભિયાન લઈ રહ્યું છે આ છોકરીઓની સંવેદના ભાવનાઓ એ સમજવાની સ્વીકારવાની અને એને રિસ્પેક્ટફુલી જોઈ અને એને આપણા સમાજમાં એક સરખો દરજ્જો આપવાનું અભિયાન ગોડ બ્લેસ ટુ હાઉસ ઓફ હ્યુમેનિટીઝ કારણ કે આ પ્રોજેક્ટ એ સામાન્ય સ્વપ્ન ન હોઈ શકે એમાં કંઈક ડિવાઈન મેસેજ છે અને આપણે સૌ ભેગા મળી અને આ પ્રોજેક્ટને આ સ્વપ્નને સાકાર કરવા માટે ભેગા થઈએ અને લેટસ્ટિક વિસ એઝ અ કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટી હું કાનંદ પરી એક કાઉન્સિલર તરીકે સિતારેની એડવાઇઝરી કમિટીનો ભાગરૂપ બનવા પાછળ પોતાને ધન્યતા અનુભવ કરું છું કે હું કાંઈક કદાચ કંઈક સમાજ કંજ સોસાયટીને આપી શકીશ થેન્ક યુ સો મચ હાઉસ ઓફ હ્યુમેનિટીઝ ફોર કન્સિડરિંગ મી કે હું આ પ્રોજેક્ટમાં સામેલરૂપ થઈ શકું છું અને આ દરેક છોકરીઓ જે અહીંયા આવી રહી છે એની અંદર ઘણી બધી ભાવનાઓ હોય આશા નિરાશા એ લોકોની અંદર ભય એ લોકોની અંદર ઘણા બધા સહજ રીતે પેદા થયેલા ભાવનાઓને સમજી સ્વીકારી અને એ લોકોના સ્વપ્નને સાકાર કરવા બદલ જે કાંઈ મારાથી થઈ શકશે એ હું ચોક્કસ સમયના રૂપમાં આપવા માગું છું થેન્ક યુ સો મચ